નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ જે તો પોતે નાસ્તિક છે જ, તેઓ તો આપણા દેવી દેવતાઓમાં વિશ્વાસ રાખતા નથી, ભગવાન છે એના અસ્તિત્વને પણ તેઓ સ્વીકારતા નથી. મિત્રો, એમનું પણ અવારનવાર ભાષણો અને રેકોર્ડિંગની અંદર દેવી દેવતાની મજાક મશ્કરી કરતું આપણે સાંભળ્યું હશે. પરંતુ મિત્રો, આ મનસુખભાઈ રાઠોડને એમના જાણે એક બેન મળી ગયા હોય એમ. આ બેન જે છે એ અને એક મનસુખભાઈ રાઠોડ, આ બંનેનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ. તો મિત્રો, આ બંને નાસ્તિકોએ શું વાતો કરી છે એ તમે પણ રેકોર્ડિંગની અંદર સાંભળો. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો.
હેલો, મનસુખભાઈ રાઠોડ બોલો.
હાજી.
હલો, નમસ્કાર મનસુખભાઈ.
નમસ્કાર નમસ્કાર.
નમો બુદ્ધાય ભાઈ.
નમો બુદ્ધાય.
હવે તમે આ પાછા યુટ્યુબમાં ચડાવતા નહીં, હું તમારા વિડીયો બહુ જોઉં છું ભાઈ. હવે ભાઈ, હું તમારા બહુ વિડીયો જોઉં છું.
ઓકે.
એટલે મને બહુ ગમે છે તમારું કામ, બહુ એટલે બહુ જ ગમે. હું સતત હમણાં તો બધું છોડીને તમારા વિડીયો જોઈ જ રાખું છું.
બરાબર.
મને બહુ તમારું કાર્ય અતિ ઉત્તમ ભાઈ એમ. કોઈ એના ભેદભાવ નહીં, બધા સમકક્ષ એક સમાન, બધાયનો ન્યાય કરો તમે.
હમ હમ
તમારા વિડીયોમાં મેં લગભગ બધી કાસ્ટમાં જોઈ લીધું છે ભાઈ.
આપણે હમ
બધા તમારી પાસે આવે છે અને બધાને તમે બને એટલા પ્રયત્નથી તમે મદદ કરી જશે એમ.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
હું બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ. હા, કઈ કઈ આમાં તો શું હોય કે આજે તમારી વાણી વર્તન સારા હોય ને એટલે એમાંથી બીજા માણસોને પ્રોત્સાહન મળે.
હા,
અમે આ વિડીયો મૂકવાનું કારણ ખાલી બીજું કાંઈ ન હોય કે એમાં કોઈ હીરો.
મને ભાઈ મનસુખભાઈ, મને છે ને હું મારા ઘરવાળાના હાથ તો પરાણે કીધું, મને કે વિડીયો મૂકશે મનસુખભાઈ, મેં ભલે મૂકે, હું એને કહીશ કે તમે ન મૂકતા, પણ મને અતિ લાગણી છે જો ભાઈ તમારા પ્રત્યે મને લાગણી છે.
હા, ના ના, એમ ન મૂકી, એમ ન મૂકી. જો મારે મેં એક જે બેન છે ને આપણે ત્રિલોચના બેન પંડ્યા, બ્રાહ્મણ છે અને સોમનાથના છે, એની પાછળ કોઈ છે નહીં.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
એને મને હમણાં 2-3 દિવસ પહેલા ફોન કર્યો હતો કે મનસુખભાઈ મારો એક ઓડિયો ચડાવો, પણ હમણાં બેન હું નવરો નથી. કેમ કે તમારો સ્વભાવ અને તમારું એક સ્ત્રી પ્રદર્શન સારું હોય ને તો ચડાવવાનો હોય.
હા ભાઈ, હા ભાઈ.
તમારી પોતાની મંજૂરી હોવી જોઈએ કે ભાઈ આપણા એક શબ્દથી ઘણા માણસોનો ઉદ્ધાર છે.
ના ના, ઘણીને તમે ન્યાય આપો છો મનસુખભાઈ, અને આ એક તમારી પાસે છે ને ગોડ ગિફ્ટ છે.
હા, નહીં, આજે તમે છો, જો તમે જાહેર જીવનથી, હા, તમારું જીવન સારું છે, તમારી વાણી પવિત્ર હોય અને તમે પોતે એવું કહેવા માંગતા હો કે ભાઈ આ મારો વિડીયો ચડાવો તો મને વાંધો નથી, તો ઈ તમારા એક શબ્દથી, એક સ્ત્રીથી હજારો સ્ત્રીનો ઉધારો થાય કે ને હજારો સ્ત્રીનો ઉદ્ધાર થઈ જાય.
બહુ સરસ તમારી વાણી છે. હા ભાઈ, હાજી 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 ભાઈ, હાજી ભાઈ, હાજી હાજી ભાઈ, હાજી ભાઈ,
શું કામ? કે તમારા શબ્દથી. કે એક બાજુ તમે બ્રાહ્મણ એટલે ધર્મગુરુ, બીજી બાજુ
હાજી ભાઈ, હાજી ભાઈ. અરે ભાઈ, હું એમાં સમય માનતી નથી, હું તો ભાઈ તમને જ માનું છું કે તમે મારા ભાઈ છો.
હા બેન એ નહીં, હા
મને કાસ્ટ બાસ્ટથી કાંઈ લેવા દેવા નથી ભાઈ. હું તો મનસુખભાઈ તો મારા ભાઈ, મને એટલો અતિ લગાવ થઈ ગયો છે તમારા માટે, હું સતત તમને જોઉં છું.
હા, જો પછી જે માણસ વિરોધ કરે છે ને એ વિરોધ એના માટે કરે છે કે એ સત્ય પાચન નથી થતું એને.
હાજી ભાઈ,
જે
ના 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 ભાઈ, સત્ય તો પાચન કરવું જ પડે.
હા, એને જેને સત્ય પાચન ન થતું, એટલે કે મનસુખભાઈ રહ્યો એ આવો માણસ છે.
પણ તમે છે ને પાચન થવાની દવા આપો છો મનસુખભાઈ બધાય.
હા, એટલે પછી મનસુખભાઈ રહ્યો હિન્દુ ધર્મનો, અરે ભાઈ હિન્દુ ધર્મનો વિરોધ નથી, એ શબ્દની મારામારી છે, શબ્દની મારામારી.
ના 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 ના, મનસુખભાઈ તો ભાઈ કલાકાર છે અને જો એને ધર્મ પ્રત્યે કોઈ એવું હોત તો એ છોડી દે.
બેન
હા ભાઈ,
જો તમે એક સ્ત્રી છો ને, હવે એક સ્ત્રી છે ને એ ભગવાનનો જન્મ પણ એક સ્ત્રીએ આપ્યો છે.
હાજી ભાઈ,
શક્તિ આનાથી મોટી બીજી શક્તિ એકય નહીં.
હાજી ભાઈ, હાજી હાજી મોટા ભાઈ, હાજી ભાઈ.
હા હા, એટલે બેન આવું હોય છે. પછી આ માણસો શું કે, અને અમારા તો વિડીયો અમે જેની મંજૂરી લઈએ એનો જ મૂકી બેન, એમ નામ ન મૂકી.
કારણ કે મારે સગું બહુ છે, પણ મને છે ને મનસુખભાઈ, હું આ રાતને હમણાં તો 12-12 વાગ્યા સુધી તમારા અલગ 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 વિડીયો જોઈ જ રાખું છું. પછી મેં આને કીધું મહેન્દ્ર આને કોઈ,
હા, અત્યારે તો હું છે કે આમાં ઘણા ઘણા માણસો છે ને એની ચેનલોમાં મારા વિડીયા મૂકે છે, મારી ચેનલમાં નથી ચડાવતો ને એટલે તો ઈવડા લોકો ચડાવે.
હા ભાઈ, ના ના, બહુ બહુ સરસ ભાઈ તમારું કાર્ય છે.
હા
અને પાચન થાય કે ન થાય, ડોક્ટર એવા અમુક હોય છે ભાઈ દવા આપે, તમારે તમને આપો છો, સામા માણસને પાચન થવું ન થવું એની તાસીર ઉપર છે.
હા હા, હમણાં મારી દીકરીના લગ્ન અમે શમશાનમાં કર્યા.
હા મને ખબર છે પેલા હું જોઉં છું દીદીના લગ્ન તમે સ્મશાનમાં કર્યા, બધું હું તમારા એ કમ્પ્લીટ વિડીયા જોઉં છું ભાઈ.
હા, કે કાળી કાળી ચૌદસ ને 17 દહીના દિવસે મારી ઠાઠડી કાઢી, ખપણ ઓઢીને અને આખા શમશાનમાં ફેરવી, આખા ગામમાં ફેરવી, પછી ઉતારો તોય ખાઈ ગયો. આ બધી વસ્તુ એક
અરે ભાઈ તમને તો ભાઈ પરમાત્મા છે ને ખૂબ આયુષ્ય આપે, કારણ કે તમારા જેવા માણસોની ભાઈ જરૂર છે. અને તમે જે કરો છો માણસને જાગૃત, હું બ્રાહ્મણ છું છતાંય કહું છું, અમુક વસ્તુ છે ને ભાઈ વિજ્ઞાનને છે ને અમે અંધશ્રદ્ધામાં લઈ આવે છે માણસો.
બેન એમાં એના માટે જો ઈ છે ને ઈ કેના માટે કરે, હા, ઈ એના માટે મૂકી છે માણસો ભયભીતથી મરી ન જાય.
હા ભાઈ, અને ઘણા મરી જાય છે ભાઈ.
હા, ખાલી ભયથી માણસો મરે છે, બાકી જેટલું ઓલું નથી.
હા ભાઈ, હા ભાઈ,
એટલે ભયની ભય ફેલાતો હોય તો આપણે એને ભયથી મુક્ત કરી દઈએ કે ભાઈ તમે જે શમશાનથી બીવો છો એ શમશાનમાં હું સૂતો છું, જોઉં છું કઈ થાય છે.
હા ભાઈ, ના ના ના, અને બહુ સરસ કાર્ય કરો છો. મને તો તમને જોઉં છું, હું છે ને ભાઈ કે વચમાં તો ડિપ્રેશનમાં થોડી થોડી રહેતી હતી.
હા
હું એકલી જ છું, મારા હસબન્ડ સર્વિસ કરે છે
હાજી હાજી,
ને મારો સન છે એ અમદાવાદ છે, હું એકલી જ હોઉં ઘરે. એટલે પછી મેં તમારા વિડીયો જોવાના ચાલુ કર્યા. મને તો તમારાથી તો મને ઉર્જા મળી ગઈ ભાઈ,
વાહ વાહ, સારું સારું બેન.
કારણ કે અમુકના તમે કંઈક પરમાત્માએ તમને એવી વસ્તુ આપી છે તમારી પાસે છે કે સામા માણસને તમે એક વખત પાડી જ દો.
નહીં, એ છે ને બેન શબ્દની તાકાત છે,
તમારી વાચા જ એવી પરમાત્માએ આપી તમને ભાઈ, ખોટું ચાલે નહીં.
શબ્દની મારામારી છે. કેમ કે એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
બહુ સરસ શબ્દ ભાઈ.
શબ્દ કો હાથ નહીં હે પાવ. શબ્દ છે ને એ ઔષધિ છે અને શબ્દ છે એ એક ઘા છે.
હા ભાઈ,
એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
હા ભાઈ, હા
શબ્દ કો હાથ નહીં હે પાવ.
હા હા ભાઈ, હા સાચું.
એને હાથ પગય નથી અને એને પગય નથી ને હાથય નથી. એ ઔષધિ છે અને કટારી પણ છે. શબ્દ લાગી જાય માણસ મરી હોય જાય અને એક શબ્દથી માણસ તરી પણ જાય.
હાજી ભાઈ, હાજી, માણસ જીવી પણ જાય.
કોઈ માણસ ટેન્શનમાં હોય અને મરવા વિયો જતો હોય ને એમાં સારો માણસ ભેગો થઈ જાય ને તો એમ કહી દે હવે ભાઈ એવું કાંઈ ન હોય, હાલને હું બેઠો છું, તો એ શબ્દથી માણસ જીવી પણ જાય છે.
હા બરાબર છે. હા ભાઈ, 100%.
અને ઈ જો ઘરે આવ્યો ને તો કે જો ઘરે આવ્યો હોય ને એમાં કોક એમ કે ને કે તું તો નસરમીનો છો, ખોટો જીવ, તારે મરી જવું છે, મરી જવું છે, હારા તું જીવ, બાકી બીજો હોય તો મરી જાય, તો એ માણસ મરી પણ જાય.
હા ભાઈ, બની શકે.
કેમ કે એને શબ્દ છે, એની ઈ શબ્દ કો હાથ નહીં એ પાવ, શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
હા ભાઈ, તમે મનસુખભાઈ એક, હું તો તમારી નાની બેન, હું તમારી બેન છું, મારા તો કોઈ મારો રાઈટ નથી, પણ અમુક અમુક વસ્તુ છે ને એ અમુકને જ પાચન થાય. બાકી જે હેરાન થવા આવ્યા છે ને એ તો હેરાન થાય.
હા હવે
અમુક અંધશ્રદ્ધા હું જોઉં છું ભાઈ, હું બ્રાહ્મણ છું છતાંય હું કહું છું કે ભાઈ તમે જેવું કરો છો એ જ મળે છે તમને.
મને
હા,
જેના ઘરે ભુવા છે ને બેન,
બેબી આવે, બેબી હોય એટલે એબોર્શન કરાવી નાખે.
જો જેના ઘરે ભુવા છે ને એના ઘરે ધૂણતા છે, એના છોકરા ધૂણશે.
હા ભાઈ, હા ભાઈ, હા
કેમ કે એ આચરણ જ ઈ થયું.
હા
જેના પરિવાર એક બાળક મોટું થાય ને પછી એને જેવું તમે આચરણ કરાવો ને એવું બને.
હા ભાઈ, એ જોવે, આ બધું જોવે એટલે પછી પકડી લે.
હા, આપણા શરીરને તમે જેવું આચરણ કરાવો એવો માણસનો ઘાટ બને છે.
હા ભાઈ,
જો આ મનથી આપણે ગુંડો બની જવાય, આ મનથી આપણે સંત બની શકી, આ મનથી જુગારીઓ બની શકાય, આ મનથી દારૂડિયો બની શકાય, આ મનથી સંત પણ બની શકાય.
હા ભાઈ, 100%. હા હા ભાઈ, હા ભાઈ, હા હા ભાઈ,
કેમ કે આ મન છે ને એને તમે સંતનું સિંચણ કરાવો અને તમે એમ કહીજો ભાઈ મારે તો મહાન સંત બની જવું, મારે આ બનવું નથી, તો એ પોતે સંત પણ બની જાય.
હા ભાઈ, હા ભાઈ, હાજી ભાઈ,
હવે જેસલ જાડેજો તમને કહું કેવો માણસ છે ને, જીતના મથેજા વાળ તોડી રાણી કેટલા મરગલા મેં માર્યા.
હા ભાઈ, હા,
તો એને તોડીએ કીધું તારું પાપ પોકારી દે જાડેજા, હવે એ તારું જે કાંઈ છે ને બધું પાપ પોકારી દે એટલે મારે તારી બેડલીને બુડવા ઓલો નહીં દે.
નહીં હા બરાબર, હા
હું કીધું કે તું તારું પાપ પોકારી દે ને તો તારી બેડલીને બુડવા નહીં દે.
તારું પાપ પોકારે છે, બરાબર છે.
પણ આ માણસોને પાચન નથી. કેમ કે આ લોકોને શું કરવું કે વિશ્વાસ દેવો છે.
સાવ ખોટું ભાઈ, અમુક અમુક સાવ ભાઈ મનસુખભાઈ સાવ ખોટું. પણ હું બ્રાહ્મણ છતાં હું એમ કહું તમને છે ને કોઈ દુનિયાનો એવો ડોક્ટર નહીં હોય તમને બચાવશે. તમને જીવડા, હું તો એમ કહું છું કે જીવડા પડવાના.
હા હમ હમ હમ
સામું માણસ નથી સમજતું, પણ તમે તો સમજો છો ને.
હા, જે વિશ્વાસ દેવો ને બેન,
તમે હું કામ એને ધંધે લગાડો? આવે છે માણસને સાચું કે હું કામ ધંધે લગાડો છો ભાઈ?
હા નહીં, વિશ્વાસ જ અંધશ્રદ્ધા. તમે જેટલા
હા, એટલે સામું કોઈને નડું કામ કરવા માંડે ને એને કાંઈ મનસુખભાઈ નડતું નથી.
તો આજે તમે મારી હારે વાત કરો છો, આપણે બેનભાઈ તરીકે વાત કરી છે, પણ તોય તમારા જે જીવન છે ને એની અંદર શંકા હોવી જોઈએ.
હાજી મોટા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
આમાં વ્યક્તિ માથે એને તર્કબુદ્ધિથી વિચારવું જોઈએ કે આટલું બધું મીઠી વાતો કરે છે, આટલું બધું રૂડી રૂડી વાતો કરે છે ને આટલી બધી મોટી મોટી વાત ફેંકે છે ને, તો એ માણસમાં દમ ન હોય.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
જે માણસ સાચો હોય છે ને તીખો હોય છે, અને ખોટો માણસ છે જે નમન છે.
હા ભાઈ, હા ભાઈ,
એટલે કબીર સાહેબે કીધું નમન નમન મેં ફેર હે બહોત નમન હે નાદાન.
બસ નમે ના દાન.
હા ભાઈ, 100%.
હા, નમન બહુ જે ઘડીક થઈને પૈસા લાગ્યા કરતો હોય ને નાદાન માણા હોય, નકર નમન નમન મેં ફેરે. કેમ કે ચાર વર્ણ નમે નહીં, એક રાજા, એક વાણીઓ, એક ચારણ ને ચોથી નાનકડી નાર. એ તક ભક્તિ લગે નહીં, જો ભક્તિ લગે તો બેડો પાર.
ના, બેડો પાર. હા ભાઈ, 100%.
નાની 7 વર્ષની દીકરી હોય કોઈ દી ભક્તિ કરે જ નહીં, જો ભક્તિ કરે ને તો મિરાજ થાય.
ના કરે તો બેડો પાર. હા ભાઈ, હા ભાઈ,
7 વર્ષની દીકરી જો ભક્તિ કરે તો મિરાજ થાય.
હા ભાઈ,
વાણીઓ કોઈ દી ભક્તિ કરે નહીં, જો ભક્તિ કરે તો શેઠ સગાળસા જ થાય.
હા ભાઈ, હા ભાઈ,
હા, રાજા કોઈ દી ભક્તિ કરે નહીં, ભક્તિ કરે ને તો બાપુ જાડેજો જ થાય.
હા ભાઈ, હા ભાઈ, 100%.
આ ચાર વર્ણ નમે નહીં.
હા ભાઈ, ન નમે. હા, અને નમે તો બેડો પાર હોય.
હા, ઈ નમન કરે પણ વિવેક ખાતર. હા, નમન કરે વિવેક ખાતર. એક ચારણ કોઈ દી નમે નહીં, વિવેક ખાતર નમન કરે.
હા ભાઈ, હા ભાઈ,
એટલે આ બધી વસ્તુ છે ને એ એના લોહીના બ્લડના સંસ્કાર હોય છે. એટલે ઈ આ લોકો એવું કહેવા જાય કે ઈ કોઈ જન્મતા નથી, ઈ બધી સમાજમાં જન્મે છે.
હા ભાઈ, હા ભાઈ, હા બરાબર. હા હા ભાઈ, હા ભાઈ,
બધી સમાજમાં કે ચારણ છે ને એ બધી સમાજની અંદર જન્મી શકે. કેમ કે કોઈના ઘરે ભક્ત કે કોઈના ઘરે દેવનો જન્મ થાય એટલે એ ચારણ.
હા ભાઈ, હા હા ભાઈ, 100%. હા ભાઈ, હા
એટલે આ બધી વસ્તુ માણસ છે ને પોતાના કર્મથી અને પોતાના વાણી વિવેકને એનાથી આની તુલના કરવામાં આવે છે.
હા, વાણી આવે છે. હા મોટા ભાઈ, હા હા
પણ આ લોકો શું વિચારે છે કે પોતાની વાહ વાહ કરવી. તમે એની ભેગા મંજીરા વગાડવા આવી જાય, શું કરવાનું?
હા, તો ગમે. અને મનસીરા વગાડે મનસુખભાઈ નહીં.
અત્યારે આ જેટલા જેટલા વિરોધ કરે છે ને, આ જેટલા વિરોધ કરે છે ને એને હમણાં તમે ખાલી માફીનો વિડીયો દઈ દો ને કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ હતી અને હું આવું નહીં કરું, એટલે હમણાં રાજી થઈ જાય. શું કામ કે એને જોઈશી મોટપ
ના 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 ના, એ તો ખોટી બોલ્યા એ ફરાય જ ને મનસુખભાઈ, પ્રાણ જાય તો ભલે જાય, પણ હું તમારો એ જ મને ગમે તમારું કે ગમે એ હોય આમાં મને સ્પષ્ટ જ કહી દેવાનું
નહીં. એટલે તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું બેન, એટલે તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું કે રઘુકુલ રીતિ સદા ચલી જાય, પ્રાણ જાય પણ અમારું વચન જાય નહીં.
નહીં.
એટલે ને તુલસીદાસ મહાત્માએ બીજી સોપાઈ કીધી કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી જા કોટી કોટી અપરાધ.
હા ધીમે, હા હા, હા બરાબર ભાઈ, હા,
જ્યાં સંતનો સંગ કરવાથી કરોડો પાપ હોય ને તો એ નાશ થઈ જાય.
નાશ થઈ જાય છે, બરાબર ભાઈ.
એટલે સંતનો સ્વભાવ, એટલે સંત કહેતા જેને સત્યનો સંગ કર્યો હોય.
હા ભાઈ, 100%.
આ બધા વસ્તુ છે ને એ તો પોતાની વાહ વાહ કરવા માટે છે.
હા બરાબર.
બીજા કોઈ બોલે એને દબી દેવા, બીજા કોઈ બોલે એની પાસે દાદાગીરી કરવી, બીજા કોઈ બોલે એને ધમકાવવા, એ હું એને સંતની પરંપરા છે? એ હું દેવની પરંપરા છે?
ના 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 ના, આવે જ નહીં સંત તો ભાઈ.
કેમ કે જે જેટલાની માથે કસોટી, હા, જેટલાની માથે કસોટી પડી ને એ બધાય તમને કહું દુખી થયા ને દુખી થયા, દુઃખનો પાયો છે ને એ જ સંતની પરંપરા.
દાદાગીરીને દબાવે એ સંત ન હોય ભાઈ. હા ભાઈ, હા ભાઈ, હા બરાબર.
જો
અને ભગવા પહેરે તો સાધુ નથી થઈ જવાતું ભાઈ.
હા, જો સબરીના ઘરે ભગવાન ગયો, વિદુરના ઘરે ભગવાન ગયો, કર્માભાઈના બાઈના ઘરે ખીચડો ખાવા ગયો.
હા ભાઈ, હા ભાઈ, કર્માબાઈના ઘરે. હા ભજન.
તમે જો જેટલા જેટલા ઘરે ખાવા ખીચડી નહોતી, હાવ ગરીબ માણસ હતા ને એના ઘરે જ ભગવાન ભૂલો પડ્યો.
હા
અને આવડા તમને કહું બંગલે બેઠા બેઠા કડતાલું વગાડે છે કે મારો પ્રભુ આજે ભૂલ ખાવામાં ત્યાં નહીં આવી ગયું.
હા ભાઈ, ન આવે એ ઘણા એવા ઘર મનસુખભાઈ, ઘણા એવા ઘર છે જે પરમાત્મા આવે.
કેમ કે મોટા
બાકી તો બહુ આ બધું તમારી પાસે હું સાંભળું છું, મને ઘણું ના એવું કોઈ કર્મથી બ્રાહ્મણ હોય તો કોઈ વિચારોથી તમે તમારા વિચારો બતાવું એકદમ સરસ જ એમ.
હા હા, એટલે એમાં એવું હોય બેન.
તમારી બધી વાતચીત કરવાની એમ તો ક્યારેક મને એમ થઈ જાય કે આ મનસુખભાઈ હું તો કે સવારે તમને ફોન લગાડું છું.
હા, પણ બેન હવે એમાં હું આજે કાર્યક્રમમાં હતો અને
મેં એના મારા હસબન્ડને કીધું, મેં કીધું મનસુખભાઈ છે ને, મેં કીધું એ પોતાના પરિવારથી નહીં પણ એ બધા એનો પરિવાર છે, બધાનું સાંભળે, બધા સાથે એ લડે છે, બધા માટે,
હા, નહીં બેન, અમારો કોઈ વેરી જ નથી. જે આ ભાઈ આપણે ઓલા નથી, ઓલા ભાઈ આપણે ઓલા ભોળાદની ચેનલ ઉપર પૃથ્વીરાજ કરીને છે કોઈ, ઈ મારા વિડીયોમાં જેવું તેવું બોલે એમ છે.
બધા માટે લડે. હા મોટા ભાઈ, હા ભાઈ,
પણ હું અમારા માટે એ સારો માણસ છે, કેમ કે તમે વિરોધ તો કરો છો.
હા બરાબર છે.
કેમ કે વિરોધ કરનાર વ્યક્તિ સારો માણસ કે એને વિરોધ તો ફાવ્યો, એને એટલી તો ખબર પડી કે આ મને પાચન થતું નથી.
હા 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 હા, અને વિરોધ તો આમાં એવો માણસ હોય એનો જ વિરોધ થાય ને મનસુખભાઈ.
હા, એટલે વિરોધ કરે એ સારો માણસ હોય, કેમ કે ઈ એને પાચન નથી થઈ શકતું તો બિચારો બોલે તો છે.
હા એ તો કહું છું, બધાથી એ છે ને વિરોધી એવા માણસનો જ થાય ને, સારા માણસનો જ વિરોધ થાય.
હા, એટલે કેમ કે અમારો કોઈ અમારો વેરી ન હોય. કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અમારો જગતમાં કોઈ વેરી હોય નહીં.
હા ભાઈ, નહીં
અને અમારે તો આ બધું કેવું હોય બેન કે તમારી જેવા સમજણ વાળા હોય, તમારી જેવા વિવેકશીલ માણસો હોય, એના જ ઓડિયા અમે યુટ્યુબમાં મૂકતા હોય.
હા ભાઈ, હાજી ભાઈ, હાજી ભાઈ,
કેમ કે તમારા એક ઓડિયાથી હજારો માણસનો ઉદ્ધાર થતો હોય.
હાજી ભાઈ, હાજી હાજી મનસુખભાઈ કેમ નહીં. અને તમે સારું કાર્ય કરો છો અને ખૂબ જ તમને તાકાત આપે, તમે જે સહાય કરતું હોય એ તમને ખૂબ તાકાત આપે અને ઝાઝી આયુષ્ય આપે કે તમે આવા સારા કાર્ય કરો ભાઈ, બહુ સરસ કાર્ય કરો છો અને નિસ્વાર્થપણે કામ કરો છો તમે.
હા હા,
મનસુખભાઈ જે કરો છો ને, મારું નામ રસીલા છે.
તમારું નામ શું કીધું બેન? રસીલા બેન પંડ્યા કે કેમ અટક?
હા ભાઈ, હા પંડ્યા છું, પંડ્યા.
વાહ વાહ. અમે હમણાં લગ્ન કર્યા એ જયંતભાઈ પંડ્યા મારફત જ કર્યા હતા. અમારા આખા લગ્ન છે ને બધા પંડ્યા મારફત જ થયા.
હા પણ આખું ઓટોમેટિક મને 3-4 દિવસથી એમ થયું કે હું મનસુખભાઈ હારે વાત કરું, એટલે તમારે કંઈક પંડ્યા હારે લેણું હોય છે.
જો હા, જો મારી વાત સાંભળો, અમારા દિવસના છોકરીના લગ્ન હતા ને શમશાનની અંદર, એ જયંતભાઈ પંડ્યા મારફત હતા.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
પછી રાત્રે ભજનનો કાર્યક્રમ હતો ને એમાં અપેક્ષાબેન પંડ્યા હતા.
ઠીક. હા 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 હા, એટલે કહું તમારે પંડ્યા સાથે કંઈક લેણું હોય છે.
અને <laughs> હા, એટલે આજકાલ અમારા બે દીકરી દીકરાના લગ્ન થયા ને બધા બ્રાહ્મણ મારફત થયા અને વિજ્ઞાન ટેકનોલોજી થી થયા, બ્રાહ્મણ સાહેબ હાથે જ થયા.
હા ભાઈ, એટલે બહાર નીકળવું પડે ભાઈ મનસુખભાઈ. હવે આમાં આમાં ક્યાં સુધી આ કઈ સદીમાં બધા જીવે છે ને એ જ કઈ ખબર નથી પડતી. અને પોતાના પાછા સલાહ હોય એવી સાચી સલાહ દેવા વાળો કોઈ છે નહીં એમ કે ભાઈ આ બધું છોડી દો, સત્ય તરફ હાલો ને ભાઈ.
નહીં, આ છે આજ.
તમે તમારાથી ન થાય તો મને ખોટી ખોટી પ્રેરણા ના આપો.
હા, બસ બસ બસ. અત્યારે કેવું વિશ્વાસ આપે કે ભાઈ તમે માતાજી માથે ભરોસો રાખો તમારું થઈ જાય, પણ માતાજી માથે ભરોસો રાખો કેમ કે અત્યારે પોલીસ અને નામદાર કોર્ટ
ભરોસો રાખે થાય, માતાજી એથી ઉતરે.
હા ભાઈ,
ઈ મોટા મોટા મંદિરો ઘી છે.
હા ભાઈ,
કે ભારત દેશનો ગુંડો હોય છે ને તો પોલીસથી નામદાર કોર્ટમાં જ રેડી થાય.
હા, એ મંદિરમાં જઈને ન થાય.
હવે મારી વાત સાંભળો, સુરજ ભુવાજી હતા જુનાગઢનો, એને ધારાની દીકરીને મારી નાખી, અટણ જેલમાં છે ને એની મેલડી હાકાપા હતી, ગુલાબના ફૂલ કાઢી દેતી હતી, અટણ જેલમાં છે, એકય મેલડી પા નથી.
હા ભાઈ, હા, એ કોઈ પાસે ચાવી નથી થઈ જેલના તાળાની.
બરોબર? એવા હજારો ભુવા જેને નામાંકિત જેલમાં સડબડે, જેની દેવીઓ પાસે આવ્યું નથી.
હા ભાઈ, હા, નો એમ દેવી ઉતરે મનસુખભાઈ, મેં છે ને જાત્રા બહુ કરેલી છે.
આસારામ બાપુ હતા ને બેન, આસારામ બાપુ, એને આ જગત છે ને એ હાલ્યા જાય ને એના પગની ધૂળ જે હોય ને એ એના માથા ઉપર ચડાવતા હતા.
હા ભાઈ, હા ભાઈ,
બાપુનો ભવાડો થયો ને પછી અત્યારે કે બાપુનું મોઢું જોવાય નહીં. કેમ કે આ માણસો બધા કેવા છે જે અત્યારે જેનો સૂરજ તપતો હોય ને એની વાહ વાહ કરે.
હા હા, બરાબર છે.
એટલે અત્યારે જેનો સૂરજ તપે છે એની વાહ વાહ કરે છે.
હા, એની વાહ વાહ થાય છે.
હા, લઈ ગયો તમે.
સાચું સાચું છે કે ખોટું છે એ માણસને જોવું નથી ભાઈ. અને મનસુખભાઈ, રસોઈ તમે બનાવો તો તમે જમશો, એ કે થોડા માતાજી એની રસોઈ બનાવી દે તમને.
બસ બસ બસ. નહીં, જો અમે અમારી વાડી અમે જે તે સમયે છે ને અમે માતાજીના ભુવા હતા.
હા, એ હું સાંભળું છું, એ તમારું હું સાંભળું છું ભાઈ.
હવે પછી હું રાવણદેવ હતો, માતાજીના દાખલા વગાડતો હતો.
હા હા, એ મેં સાંભળ્યું ભાઈ. હા
પણ મેં મારી નજરે જોયું હજારો દીકરીઓ બિચારીઓ 10માં 11માં ભણતી હોય ને એ ધૂણવા માંડે.
હા હા ભાઈ,
હવે અત્યારે ચૈતર મહિનો છે ને, અત્યારે છોકરીની પરીક્ષા હાલે છે.
હા ભાઈ,
હવે પરીક્ષા હાલે ને પછી આવડા રાતે માંડવા ધૂણ આવે.
વિચાર્યું.
હવે રાતે છોકરીઓ ધૂણશે ને પિતૃ શિકોતર્યું, હવે બિચારીઓ બધી નપાસ થા, તમે જોઈજો. કેમ કે એના મગજની અંદર ઓલા દેવની ગાય ખોઈ દીધી એટલે પરીક્ષામાં એને યાદ નહીં રહે.
હા, વાત સાચી છે ભાઈ.
અત્યારે એક ઓર પરીક્ષા હાલે છે ને એક ઓર માતાજીના માંડવા.
હા ભાઈ, સાચું છે એકદમ.
એટલે જેટલા માતાજીના માંડવામાં રાત ઉજાગરા કરીને હવારે પેપર દેવા જાય.
આ એ બિચારીઓના મગજમાં બેસે જ નહીં ને પેપર.
એટલે હા, હવે ઓને આખી રાત જે ચોપડીનું જ્ઞાન લેવાનું છે ને મેલ પડતું પિતૃનું જ્ઞાન દઈ દે એટલે વાકણ લક્ષ્ય છે ને કાંઈક દેવગતિનું ઢહડી નાખે.
અરે ઓલી છોકરી બિચારી શું પછી એમાં પેપરમાં લખે ભાઈ મનસુખભાઈ, બ્રેઇન વોશ કરી નાખે છોકરા બાળકોના બ્રેઇન વોશ કરી નાખે.
હા, બસ બસ બસ. એટલે જેના બાળકો ભણે છે ને આ અસર એની ઉપર છે.
હા, એ આ ભારત ગુજરાત ભારત પાછળ જ એટલે છે ને ભાઈ.
અને ભારત દેશમાં દેવી જો સરકારના કાયદા અને સરકાર ઈ શિરોમાન્ય છે. સરકાર એક કાયદાનો અમલ કરાવે એટલે તરત જ બંધ છે. જો મારી વાત સાંભળો, કોરોના કાળ હતો, ભારતના 33 કરોડ દેવતા હતા.
હા ભાઈ,
ખાલી મોદી સાહેબે એક આદેશ કર્યો કે ભાઈ 144 લગાડી દો, બધાના મંદિર મોટા મોટા નામાંકિત મંદિરો હતા બંધ થઈ ગયા.
બધા મંદિર બંધ થઈ ગયા.
તો કોઈ ભગવાન સપને સડીને ન કીધું કે હું તારો દેવ બોલું છું હું તારી માતાજી બોલું છું અને તું કાલે આવજે, તને પોલીસ રોકશે નહીં.
હા, બંધ થઈ ગયા. હા મારતી પોલીસ ભાઈ.
હા, એટલે આ બધી વસ્તુ છે ને બેન, એ અંધશ્રદ્ધાનો પાયો એના માટે છે કે આ બધાને વિશ્વાસ દેવાનો. હોપારીની માનતા રાખો, ફલાણું કરો, તમને માતાજી તમારું સારું કરી દે. ભાઈ સાહેબ કામ કરશો નહીં એટલે ભૂખે જ મરવાના છો.
હા ભાઈ, ભાઈ હું છે ને ક્યાંના છે જગન્નાથપુરીથી હરિ ગોકુળ બધું મેં ફરી લીધું છે.
હમ
મનસુખભાઈ, મેં નક્કી કર્યું છે કે હવેનો સમય હું મારા ઘરમાં જ પસાર કરીશ, હરીશ ફરીશ ખરા, બાકી આ બાબતથી ક્યાંય મેં ભગવાન જોયો નથી ભાઈ.
હમ હમ બસ બસ બસ.
ભગવાન ઘરે છે અને જીવે છે, એ બધામાં પરમાત્મા છે.
બેન, તમારો પતિ છે ને એ તમારો પરમાત્મા, પતિ પરમેશ્વર અને ઈશ્વર.
હા ભાઈ, હા, હરેક માણસમાં ભગવાન છે.
ઈશ્વર કેતા આ જે શ્વાસ હાલે ઈશ્વર, ઈશ્વર એટલે આ સ્વર હાલી ગયો છે.
હા બરાબર છે.
ઈશ્વર આ સ્વર જે હાલી ગયો છે ને 2 મિનિટ બંધ કરો એટલે હમણાં તમારા બધા દેવ પડ્યા રહીને હમણાં આખું ત્રાહી થઈ જાય.
હા મનસુખભાઈ.
કેમ કે પાંચ તત્વથી ભગવાન કહેવાનો કે ભૂ કેતા ભૂમિ, ગ કેતા ગગન, વ કેતા વાયુ, ન કેતા નીર, ભગવાન.
હા ભાઈ, હા ભગવાન, હા બરાબર ભાઈ. હા ભાઈ,
આ પાંચ તત્વ, પાંચ નામથી આ તત્વથી આ દેહ બનાવ્યો.
હા ભાઈ મનસુખભાઈ,
હા, એમાં જે શ્વાસ તત્વ છે ને એ મહત્વનું તત્વ છે, જેનો શ્વાસો દબાણો
હા ભાઈ,
એટલે તરત જ બધા ભગવાન છેટા વયા જાય.
હા ભાઈ, તરત જ નીકળી જાય,
હા, પછી ગમે એવો માણસ હોય, આમાં હોના જેવી કાયા હોય તોય બાપુ એને એક દિવસે ગોપીચંદ છે ને, ગોપીચંદ નાવા બેઠા ને મેનાવતી ઉપરથી જોતા હતા
છોડવી પડે છે ભાઈ. હા ભાઈ, હાજી ભાઈ,
અને ઈ એની કાયા નિરખતા હતા ગોપીચંદ.
હા ભાઈ,
એટલે મેનાવતી ઉપર જોઈને જોયું ને તો એનો દીકરો નાતો હતો ને એવી કંચન જેવી કાયા હતી. મેનાવતીએ જોયું ને તો એને થઈ ગયું ભરથરીની એકવાર કાયા આવી જ હતી.
હા ભાઈ, હા ભાઈ,
ઈ ગરમે ગરમ આહુડું એના વાહામાં પડ્યું ને એટલે ગોપીચંદ ઊંચું જોયું તો એની માં રોતી હતી.
હા ભાઈ,
એટલે એને કીધું કે આવી જ કાયા હતી તારા બાપની બેટા, જેને એક દિન છે શમશાનમાં જઈને સળગાવી. આ દેહના ભરોસા નથી દીકરા, મેં બહુ જોયું નિહાળી.
હા ભાઈ, હા હા,
તારા બાપની કાયા બેટા આવી જ હતી, તે તું તારા દેહનું તું નિરીક્ષણ કરી ને આવી કંચન વર્ણની તારા બાપની કાયા હતી, પણ બેટા એક દી જેને શમશાનમાં જઈને જેને અગ્નિદાહ જઈને સળગાવી દીધી.
હા ભાઈ, હા હા,
આ કાયાના ભરોસા નથી દીકરા, મેં બહુ જોયું નિહાળી. એના છોકરાને કીધું ગોપીચંદ, બેટા આવી જ કાયા તારા બાપની હતી, જેને એક દિન જેને શમશાનમાં જઈને સળગાવી દીધી.
હમ, હા બરાબર છે ભાઈ.
સાહેબ, આ કોઈની કાયા રહી નથી, ભગવાન વ્યા ગયા બધાએ.
કોઈને રહી નથી, ના ના ના, કોઈને રહી નથી.
આ આકાશ ને પાતાળની જે આ પૃથ્વી છે ને એ મૃત્યુ લોક છે.
હા ભાઈ, હા ભાઈ, હા બરાબર.
આ લોક છે એ મૃત્યુ લોક છે. આ લોકની અંદર જેટલા છે આ